નવસારીમાં ઝવેરી સડક વિસ્તારમાં રહેતા હર્ષ દરબારને પણ અન્ય લોકોની જેમ કંઈક એવું કરવાનો શોખ હતો, જેને લઈ દુનિયાના લોકો પણ તેની તારીફ કરે. નાનપણથી ઘણા લોકોને અવનવી વસ્તુઓનો સંગ્રહ કરવાનો શોખ હોય. અહીં હર્ષ દરબારને પણ નવીન વસ્તુઓમાં, ચલણી નોટમાં ભારત દેશની, ત્યારબાદ આખા દુનિયામાં આવેલા રાજ્યોના ચલણી નોટો એકઠી કરવાનો શોખ, ત્યારબાદ જન્મ તારીખની ચલણી નોટ રાખવાનો શોખ પેશન બન્યો છે.
રાજકારણી અને નેતાઓના જીવન કવન અને તેને લગતા પ્રસંગોની ચલણી નોટ એકત્ર કરી છે, જેની નોંધ વિવિધ રેકોર્ડ નોંધતી સંસ્થાઓએ લીધી છે. નવસારીના હર્ષ મહેન્દ્ર દરબારે રાજકારણી નેતાઓના સિત્તેરથી વધુ આલ્બમનો સેટ બનાવ્યો છે, જેમાં વર્ષ ઓગણીસો સુડતાલીસથી બે હજાર પચીસ સુધીના ભારત દેશના તમામ રાજ્યો તેમજ કેન્દ્ર શાસિત પ્રદેશના દરેક મુખ્યમંત્રી, રાજ્યપાલ અને તમામના પર્સનલ બાયોડેટામાં કે તે સામાજિક અગ્રણીઓમાં શું ખાસિયત છે, તેમને મુખ્યમંત્રી અને રાજ્યપાલ તરીકે હોદ્દો મેળવ્યો, ક્યારે તેમની ટર્મની શરૂઆત અને ક્યારે પૂર્ણ થઈ અને કઈ પાર્ટી થકી તેઓ આવ્યા અને દરેક વિગત સાથે ઓરિજિનલ not ઉપર એમની જન્મતારીખ સાથેના આલ્બમ બનાવ્યા છે. ઓગણીસો સુડતાલીસથી બે હજાર પચીસથી હમણાં સુધીના મુખ્યમંત્રીના છસો પચાસથી વધુ અને પંદરસો કરતાં વધુ રાજ્યપાલની વિગત સાથેના આલ્બમ બનાવ્યા છે. હર્ષ દરબારના આલ્બમને લિમ્કા બુક, ગિનીઝ વર્લ્ડ બુકમાં પણ નામ નોંધાવ્યા છે. આ કલેક્શનમાં તેમના મિત્રોની સાથે પત્ની જીનલ અને પરિવારનો ફાળો રહ્યો છે. ભારતના તમામ વડાપ્રધાન, સુપરસ્ટાર અમિતાભ અને સચિન તેંડુલકર સહિત તમામની જન્મતારીખ સાથેની વિગત અને ચલણી નોટ જન્મતારીખ સહિતની તમામ માહિતીવાળો આલ્બમ છે. પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મતારીખથી લઈને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મતારીખ સત્તર જુલાઈ ઓગણીસો પચાસ, અમિતાભ બચ્ચનની જન્મતારીખ અગિયાર ઓક્ટોબર ઓગણીસો બેતાળીસ અને સચિન તેંડુલકરની જન્મતારીખથી લઈને પ્રથમ સદીથી લઈને તમામ સદીની વિગતો સાથેની ચલણી નોટ અને બાયોગ્રાફીના આલ્બમ છે.
આજની સોશિયલ મીડિયાની દુનિયામાં આપણે ઘણું બધું લોકોને રીલ્સમાં સોશિયલ મીડિયા જોવા મળ્યું, લોકોનો અલગ અલગ શોખ જોવા મળ્યા. સુરતમાં પાસે આવેલા નવસારી વિસ્તારમાં એક યુવાન દ્વારા એક અલગ જ શોખ જોવા મળ્યો. એમના દ્વારા કલેક્ટ કરવામાં આવેલી જે નોટો છે, દેશની આઝાદીથી લઈને આજ સુધીની, દેશના વડાપ્રધાનની જન્મ તારીખથી લઈને મૃત્યુ પામેલા વડાપ્રધાનની દેશ સુધીની નોટો, દેશના પ્રધાનમંત્રી, ઉપરાષ્ટ્ર રાષ્ટ્રપતિ સાથે સાથે જે દેશના અલગ અલગ જે રાજ્યો છે તેના જે મુખ્યમંત્રી તેમની નોટો, એવા ઘણા કલેક્શનો જોવા મળે મળ્યા. એક મ્યુઝિયમ કહીએ ઘરને તો ખોટું નથી. તો આપણે મળીશું હર્ષભાઈ સાથે, શું શા માટે આ કલેક્શન કરીને કેવી રીતે શરૂઆત, કેમ વિચાર આવીને કેવી રીતે શરૂઆત કરી એમને. જી હર્ષભાઈ.
શું નામ છે આપનું અને શા માટે આ શરૂઆત કેવી રીતે કરવામાં આવી?
મારું નામ harsh darbar, નવસારીથી, અને છેલ્લા લગભગ પંદરથી સત્તર વર્ષથી આ જ ટાઈપના કલેક્શન કરું છું કે જે મોટી મોટી સેલિબ્રિટીઓ છે, જે આપણા અલગ અલગ રાજ્યના સત્યાવીસ અઠ્યાવીસ જે અલગ અલગ રાજ્યો છે, દરેકે દરેક રાજ્યના સીએમ, ગવર્નર, દરેકે દરેકની જન્મ તારીખ અને મરણ તારીખ એ વસ્તુ આપણા પાસે ઓરિજિનલ not ઉપર અવેલેબલ છે. એના પછી આપણા ભારત દેશના પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, બોલિવૂડના અંદર તમામે તમામ એક્ટર, એક્ટ્રેસ, ક્રિકેટની દુનિયાની વાત કરીએ તો સચિન તેંડુલકર જેવા ઘણી બધી મહાન હસ્તીઓની જન્મ તારીખ અને મરણ તારીખ એ આપણા પાસે ઓરિજિનલ not ઉપર એમની અવેલેબલ છે.
આના સરળ જે કલેક્શન તમે કર્યું એ આગળ શું કરશો ને શું કેવું ઈચ્છો છો કે આ નોટોને કેવી રીતે લોકો સુધી પહોંચો?
લોકો સુધી પહોંચાડવામાં મારી પોતાની એક તમારી ચેનલ દ્વારા એક એવી ઈચ્છા છે કે આ વસ્તુ આપણી ભારત સરકાર સુધી પહોંચે અને સરકાર નવસારી શહેરના અંદર એક એ ટાઈપનું મ્યુઝિયમ બનાવે કે જે નોર્મલ પબ્લિક છે, જે કોમન પબ્લિક છે, એ લોકોને આ કલેક્શનની માહિતી મળે, કલેક્શન દ્વારા એ લોકોને પણ નવું જાણવા મળે અને નવી વસ્તુઓ ભેગી કરવાનો એ લોકોના અંદર પણ એક શોખ આવે.
તમે જોઈ શકો છો કે યુ જેમની ઈચ્છા છે આ કલેક્શનની, ખાસ કરીને સૌથી મોટી કઈ નોટ ક્યારે છાપવામાં આવી, કેમ ચાલી, કેમ બંધ કરવામાં આવી, સરકાર કઈ સરકાર દ્વારા છાપવામાં આવી, દરેક જાતની વિગત, નાની નાની વિગત દેશના લોકોને, યુવાનો સુધી અને લોકોને મળી રહે તેના માટે એમનું એક સપનું છે કે નવસારી વિસ્તારમાં એક મ્યુઝિયમનું સરકાર દ્વારા કરવામાં આવે ને આ નોટોની જે સંગ્રહ એમણે સત્તરથી વર્ષના વધુ સમયમાં કર્યો છે તે લોકો સુધી પહોંચી શકે તેવી એમની એક ઈચ્છા છે જે સરકાર સુધી પહોંચવાની અમે પણ એક મુહિમમાં જોડાયા છે. કેમેરામેન રવિ વેંડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.